નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જેઠાલાલ અને આશિત મોદી વચ્ચે બબાલ. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોની પૂર્વ અભિનેત્રી જીનિફર મિસ્ત્રીએ ખુલાસો કર્યો છે કે અસિત મોદી અને દિલીપ જોશી બંને આ પ્રકારની અફવાઓને ખોટી ગણાવી ચૂક્યા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે 17 વર્ષથી ચાલતા લોકપ્રિય શો અંગે અનેક ચર્ચાઓ વચ્ચે જેનિફરની આ નવી પ્રક્રિયાએ ફરી વિવાદ ઊભો કર્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોની પૂર્વ અભિનેત્રી જેનિફર મિસ્ત્રીએ ખુલાસો કર્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે કે વચ્ચે જેનિફરની આવી નવી પ્રક્રિયા ફરી વિવાદ ઊભો કર્યો છે. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.